સુરત જિલ્લાની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક જોવા મળ્યો છે. બારડોલી તાલુકામાં દીપડાનો આતંક સામે આવ્યો છે. બારડોલી તાલુકાના ઉતારા ધામદોડ ગામની સીમમાં આંબાવાડીમાં કામ કરતા ખેતર મજૂર પોતાના પરિવાર સાથે ખેતરમાં સૂતા હતા, ત્યારે અચાનક જ દીપડાએ હુમલો કર્યો હતો. મચ્છરદાની બાંધેલી હતી, તેમાંથી દીપડાએ હુમલો કર્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ ખેતરમાં સૂતા પરિવાર ગભરાઈ ગયો હતો અને તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. ધામદોડ ગામની સીમમાં આંબાવાડીમાં આ પરિવાર કામ કરતો હતો. આંબાવાડીમાં દીપડી અને બે બચ્ચા છેલ્લા ઘણા દિવસથી આટાફેરા મારી રહ્યા છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચી પાંજરા ગોઠવવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ જીતુભાઈ અને મારા પપ્પાનું નામ રાજેશભાઈ છે, બરાબર. મારા પપ્પાએ અહીંયા વાડી રાખેલી છે, ધામરોજથી, બારડોલીથી ધામરોજવાળા રોડ ઉપર, ત્યાં વળાંકમાં જ વાડી છે, બરાબર. અને ત્યાં અમે
શું ઘટના બની હતી? દીપડાએ કેટલા વાગે હુમલો કર્યો હતો? કેટલા લોકોને ઈજાગ્રસ્ત કર્યા? શું કહેશો?
હા, તો રાત્રે અમે હું ગયો, પહેલો જ દિવસ હતો, રાત્રે હુવા આવેલા, પહેલો જ દિવસ હતો ને રાત્રે લગભગ 2-1 વાગેલા હતા અને ત્રણ ખાટલા અમે પાથરેલા હતા અને ત્યાં મચ્છરદાની બાંધેલી હતી. પછી રાત્રે અંધારું જ હતો આખી વાડીમાં, ત્યાં વાડીમાં લાઇટ નહોતી, બરાબર. અને પછી રાત્રે લગભગ 2 વાગ્યા અને મચ્છરદાની પર એમ હુમલો કર્યો. પહેલાં બે વાર પંજાથી દીપડાએ હુમલો કર્યો, તે મારા નાક ઉપર એનો નખ આવીને વાગ્યો, તો મેં એકદમ ઊભો થઈ ગયો, બરાબર. અને પછી મેં મારા ભાઈને, મારા કાકાને બધાને બૂમ રાડ કરીને ઊભા કર્યા. મેં ગુસ્સો ગુસ્સો મારવા ગયો, પણ આ બાજુ આવી ગયો મારા ભાઈ સામું, તે બધા બૂમ રાડ કરીને પછી એમ ભાગી ગયો.
તમે કોને જાણ કરી છે?
કોઈને જાણ કરી નથી હવે.
Nirmal Patel, S24 news, Bardoli.